ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે બાલાસિનોર ખાતેથી બત્રીસ નગરપાલિકાઓમાં પિસ્તાલીસ પોઈન્ટ સુડતાલીસ કરોડના સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે બાલાસિનોર ખાતેથી બત્રીસ નગરપાલિકાઓમાં પિસ્તાલીસ પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મહુવાનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સિટી સિવિક સેન્ટરમાં લગ્ન નોંધણી, મિલકત વેરો, વ્યવસાય વેરો તથા વ્યવસાય વેરાનું રજિસ્ટ્રેશન, જન્મ મરણ પ્રમાણપત્ર, અન્ય ફરિયાદની અરજીઓ, ગુમાસ્તા ધારા લાયસન્સ, મિલકતની આકારણી સહિતની સુવિધાઓનું વન સ્ટોપ સેન્ટર એટલે કે સુવિધાઓનું સરનામું કહી શકાય તેવી નગરપાલિકાઓને થી અરજદારોને મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે અને વહેલી તકે તમામ અરજીઓનો નિકાલ આવે તે માટે સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં મહુવા શહેરની વાત કરવામાં આવે તો મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર તથા મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તથા બિપિનભાઈ સંઘવી તથા અન્ય આગેવાનો અને શહેરીજનોની સાથે સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ ગાંધીબાગ ખાતેથી યોજવામાં આવ્યું હતું.